તે હું કરું, છોકરાના લગ્ન ઉપર થયો છે, 20 તોલા હોનું આપવાનું, 10 લાખ રૂપિયા આપવાના, છતી આપું.
એટલે મગા, શું થયું છે રે? સબ બેઠો છે દેવો હોય.
અલ્યા, મારા છોકરાના લગ્ન ઉપર થયો છે ને, આમાં 20 તોલા હોનું માગે છે, 10 લાખ રૂપિયા આપવાના છે, ચોથી આપું? જમણવારનો ખર્ચો, બેન્ડ બાજુ, વરઘોડો, લુગડો, બધો ખર્ચો 50 લાખ રૂપિયા હોય તાનું પૂરું થાય એવું છે બધું.
એટલે આવું બધું છે એમ?
ઓવે.
કાઠું કામ કર્યું છે રે. પણ આપણે એક કોમ કરીએ તો?
હા.
આપણે સમાજમાં જઈ અને સમાજવાળાના 20 જણો ભેગા કરી અને આ બાબતે આપણે ચર્ચા કરીએ. ચર્ચા કરી અને સમાજને કહીએ કે ભાઈ, બધા માણસો, બધા પિતા હરખા નહીં હોતા છોકરાવાળા. છકા આ 15 તોલા હોનું, 10 લાખ રૂપિયા, આ ખર્ચા આ બધા ઓછા કરવા પડશે આપણા સમાજમાં. તો આપણો સમાજ ને આપણો પરિવાર અદ્ધર આવશે. કે આ સમાજના પરિવાર છે ને ખાડામાં જશે અને જવાનો સજ, આ દેખાય જ છે નજરે. એટલે 15 તોલા, પેલા છોકરીના બાપાને ખબર પડતી હે કે 15 તોલા હોનું માગું છું હું અને 10 લાખ રૂપિયા, એટલે 25 લાખ ત્યાં 25 લાખ તારા છોરીના ઘેર જ ખાડો પડવાનો છે. અને પછી આખી જિંદગી છોરી દુઃખમાં ને દુઃખમાં અને પેલો એનો બાપો કે મારે છોરીને સુખ નહીં આવતું, સુખ નહીં આવતું. એટલે શોથી સુખ આવે? આ સમાજના અને એના પિતાને વિચારવું પડે કે આટલું બધું ના મંગાય. અને આ બધું સારું કરવા માટે, સારું દેખાવા માટે આપણા વરઘોડો કરીએ છીએ. અને પેલા એ મંડપ હારો બોધ્યો લ્યા, એનાથી હું હારો બોધું. પેલો ડીજે લાયો, એનાથી હારું ડીજે હું લાવું. એટલે આ બધા શું નાટક કરવામાં આવશે? એટલે આ કોકનો સાપરો જોઈ, કોકના બંગલા જોઈ અને આપણો સાપરો ના બાળી કૂટોય. આપણામાં હોય ને એટલું જ હેડાય ભાઈ. એટલે મગા, આપણા સમાજને છે કે દરેક સમાજને આપણે એક એમને એક મગજમાં એવું પહેરાડવાનું છે કે સમાજવાળા બધા ભેગા થઈ અને એનો ન્યાય કરે.
હા. હા. હા.
એક સમજણ, ગામડે ગામડે જઈ સમજણ પૂરી પાડે.
સાચી વાત છે.
અને એ બધા એવું નક્કી કરે કે 5 તોલા હોનું અને 5-5 લાખ રૂપિયા, બરાબર? અને જમણવાર ઉપર સદંતર પ્રતિબંધ મૂકી દે. વરઘોડું નહીં કાઢવાનું, ડીજે નહીં, કઈ નહીં, બરાબર? હલ્દી નહીં, બધું જ સત્યાવી સમાજ હોય કે બીજો કોઈ પણ સમાજ હોય, જો સમૂહમાં આ બધું થતું હોય તો સમૂહમાં જ બધું, સમૂહમાં જ લગ્ન કરવા, તો સમૂહમાં આપણને 10 લાખ રૂપિયા ફાયદો થશે અને સામે 2-5 લાખ રૂપિયા સમૂહવાળા આપે છે તો આપણી દીકરીને ફાયદો છે, બરાબર? તો આપણા સમાજને એટલી ભલામણ કરવાની છે, એટલી વિનંતી કરવાની છે કે આજે લઈ કોઈ સુખી થયું નથી અને થવાનું પણ નથી, બરાબર?
નથી, નથી.
ખાડો છોકરીના ઘેર જ છે, 50 લેશો કે 25 લેશો, ખાડો છેવટે છોકરીના ઘેર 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 છે. આખી જિંદગી મજૂરી કરશે, ખેતરમાં કરશે અને આખી જિંદગી મજૂરી કરી કરીને પેલું દેવું 25 લાખ રૂપિયા ભરી શકવાની નહીં. એટલે સમાજને અમે પ્રાર્થના કરીએ છીએ કે આનો નિરાકરણ સારું લાવજો અને સમાજને સારા રસ્તે દોરવા માટે આ વિડીયો અમે બનાવ્યો છે.
અને દરેક સમાજને કહીએ છીએ કે એકતા રાખજો, એકતા હશે તો જ તમે તમારો સમાજ આગળ જશે. સંગઠન જો હે ગમે તે વસ્તુમાં, તો એકતા રાખવી જરૂરી છે મિત્રો.
એકતા પણ પહેલી આપણા કુટુંબથી શરૂઆત કરવાની છે કે આપણા કુટુંબમાં જો આ પેલું બંધ થશે, બરાબર, તો બીજા કુટુંબને પણ આપણે ઓગળી ચિંતી કહી શકશું કે અમારા કુટુંબમાં અમે આ વસ્તુ નથી કરતા તો તમે પણ ના કરતા. તો સમાજને અમે ભલામણ કરીએ છીએ, હાથ જોડી વિનંતી કરીએ છીએ કે તમે આ સમયમાં આ પરિસ્થિતિ ઉપર વિચારવા જેવું છે, વિચારી અને સારું માણસો સારા માર્ગે જાય અને આ વસ્તુ પર પ્રતિબંધ મુકાય એ માટે અમે તમને આભાર. જય ઉમિયા માતા, જય અંબે. આ વિડીયો તમને ગમે તો શેર, લાઈક, કોમેન્ટ કરજો. જેટલા લોકો સુધી, જેટલા સમાજના લોકો સુધી પહોંચે એટલો શેર કરજો અને આ વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને અમારી ચેનલ યુટ્યુબ sk boys Kamalpur subscribe કરજો, લાઈક કરજો અને શેર કરજો. આભાર.
આભાર.